તરફ આગળ વધી રહ્યું છે, ત્યારે સુરત ખાતે પણ જે છે પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. આન બાન શાન સાથે ઉજવણી કરવામાં આવી. પંચોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે કામરેજ તાલુકાના વાવ ખાતે એસઆરપી કેમ્પસના મેદાનમાં ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. તો સવારે કામરેજ તાલુકામાં દેશના આન બાન અને શાનના સમા છવ્વીસમી જાન્યુઆરી પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી કે જે અવસરે ધ્વજવંદન કરી તિરંગાને સલામી આપવામાં આવી.
સમાજના અનેક દૂષણોની સામે આપણે સૌ લોકો દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીની આગેવાનીમાં લડી રહ્યા છે. એમને આગેવાનીમાં દેશમાં દસ વર્ષની અંદર કુરિવાજો, દૂષણોની સામે આપણે ખૂબ મોટી સફળતા મેળવેલી છે. સાથે સાથે યુવાનોને રમતગમતના મેદાનો સુધી પહોંચાડવામાં દેશને આ દસ વર્ષમાં ખૂબ મોટી સફળતા મળી છે. એ જ યુવાનોને રમતગમતના મેદાનો સુધી પહોંચાડવું, માટીની રમતો જોડે જોડવી, ના કે યુવાનો ડ્રગ્સના રવાડે ચડે, તે માટે જે સામાજિક લડાઈ આપણે સૌ લોકો સાથે મળીને લડી રહ્યા છે એને આગળ વધારવાની છે. પંચોતેર વર્ષ આઝાદીના પાસઠ વર્ષ પછી દેશમાં અનેક એવી સામાજિક દૂષણોની સામે લડાઈ ચાલુ થઈ. આઝાદીના લડવૈયાઓ, આઝાદી અપાવતા અનેક લોકોએ પોતાનું જીવન ત્યાગ કર્યું, બલિદાન આપ્યું. એ બલિદાનીઓને આજે તેમના મનમાં સો ટકા સંતોષ થતો હશે. આ દેશે છેલ્લા દસ વર્ષની અંદર મેડિકલ ક્ષેત્રની વાત હોય, ગરીબ કલ્યાણ યોજનાઓની વાત હોય, ગરીબોના મકાનની વાત હોય, સ્વાસ્થ્યની વાત હોય, ભણતરની વાત હોય.